નમસ્કાર મિત્રો, જાન કે પછી જાનૈયા વગર જો તમારે લગ્ન કરવા હોય તો પછી એ સુવિધા પણ આજથી આપણા હળવદમાં ઉપલબ્ધ થઈ છે. આ તો આપણે મજાક કરતા હતા, પરંતુ આપણા હળવદમાં આજથી મેશ્વા મેરેજ પોઈન્ટ જે છે તેનું આજથી શુભારંભ થયો છે. એની જે કંઈ થોડી જાજી આપણે માહિતી છે એ માહિતી લેવી છે. તેની સાથે જે કોઈ મા બાપ વગરની જે દીકરીઓ છે, જેને કરિયાવર થઈ શકે તેમ છે નહીં અને એના કોઈ લગ્નને કરવા હોય તો એ ફ્રીમાં કરી આપશે. તેની સાથે જો કોઈને લવ મેરેજ નહીં કરવા હોય તો લવ મેરેજ કરવા માટે મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ ત્યાં સુધી જવું પડતું હતું, એટલે કે જિલ્લા મથકે જવું પડતું હતું. પરંતુ હવે આ તમામ જે સુવિધા છે, આ સુવિધા આપણા હળવદમાં આજથી શરૂઆત થઈ છે. આપણી સાથે આ બેન છે એટલે થોડી એમની સાથે માહિતી મેળવશું. બેન, પહેલાં તમારું નામ આપજો અને તમે જે આજથી મેશ્વા મેરેજ પોઈન્ટની શરૂઆત કરી છે આપણા હળવદમાં, એની થોડી માહિતી આપજો.
મારું નામ જિંકલ ભોરણિયા એડવોકેટ છે. અમે અહીંયા હળવદ આજે ઓમ ગુરુ ફાઉન્ડેશન હેઠળ એના એક ભાગરૂપે મિશ્વા મેરેજ પોઈન્ટનું ઉદ્ઘાટન કર્યું છે. આ મિશ્વા મેરેજ પોઈન્ટ લાવવાનું મેઇન એક કારણ એ છે કે જે દીકરીઓ મા બાપ વિનાની છે, તેમના કરિયાવરનો અથવા એમના લગ્નનો કોઈ ભાર બીજા અન્ય કોઈ વ્યક્તિ ઉપર ન પડે અને દીકરીને એક બોજો છે એવું વિચાર્યા વિના શાંતિપૂર્વક સાદી રીતે વ્યવસ્થિત રીતિ રિવાજ અનુસાર મેરેજ કરી આપવામાં આવે છે. જે દીકરીઓના મા બાપ નથી એ દીકરીઓને એમના હોમ ગુરુના આશીર્વાદ હેઠળ ફ્રીમાં મેરેજ કરી આપવામાં આવે છે, ફ્રીમાં રજિસ્ટ્રેશન કરાવી આપવામાં આવે છે. અત્યારે આપ સૌને ખબર જ છે, દિવસો જતાં જતાં મેરેજ સર્ટિફિકેટની જરૂરિયાત વધતી જાય છે અને અન્ય લોકો પાસે માહિતી ન હોવાથી, કોઈ ડોક્યુમેન્ટ ન હોવાથી મેરેજ સર્ટિફિકેટ એમને પ્રાપ્ત થતું નથી. તો અહીંયા મેરેજ કરવાનો બીજો એક ફાયદો એ છે, કોઈ કરિયાવર વિના, કોઈ ખર્ચા વિના અને સાદાઈપૂર્વક હિન્દુ રીતિ રિવાજ અનુસાર મેરેજ કરી આપવામાં આવે છે. તદ ઉપરાંત ગવર્મેન્ટ મેરેજ સર્ટી પ્રોવાઈડ કરવામાં આવે છે, જે એમના તમામ ડોક્યુમેન્ટ માટે ઉપયોગમાં લઈ શકાય છે.
આજથી આપણા શરૂઆત થઈ છે ને, આ લોકેશન તો સરા ચોકડી છે, બાજુમાં સેન્ટર પોઈન્ટ હોટલ ને ક્રોસ રોડ હોટલની બાજુના જ કોમ્પ્લેક્સમાં. એટલે એ કંઈ થોડું અહીંનું સરનામું કે કોઈને તમારો કોન્ટેક્ટ કરવો હોય તો પછી કઈ રીતના તમારો કોન્ટેક્ટ કરી શકે?
હળવદ સરા ચોકડી દુર્ગા કોમ્પ્લેક્સમાં પહેલા માળે જ મિશ્વા મેરેજ પોઈન્ટ આવેલો છે. આપ સૌ જરૂર અહીંયા પધારજો.
ઓકે, તમે આ વાત કરીને હમણાં કે હિન્દુ રીત રિવાજ મુજબ જે કંઈ આપણે વિધિને થતું એ મુજબ જે કંઈ લગ્ન જે છે તે કરાવી આપવામાં આવશે. તેની સાથે લવ મેરેજને કરવા માટે હળવદના કોઈ હોય કે પછી આમાં પાછી એવું સીમિત છે ખરું કે હળવદના જ આનો લાભ લઈ શકે કે આજુબાજુને?
નહીં સાહેબ, અહીંયા હળવદના એક અમે એવું નથી વિચારતા હળવદની એકની પબ્લિકને જ લાભ મળે. લાભ સામાન્ય દરેક જન સમુદાયને મળે અને એ લોકો આ સુવિધાને ઉપયોગમાં લઈ શકે છે. કોઈ એવું મર્યાદા નથી.
પછી માની લો કે હવે આ ચાલુ થયું છે તો લવ મેરેજને એ પણ અહીંયા તમે કરાવી દેશો, તો પછી થોડા વિવાદો ઊભા થવાના ને, કારણ કે અહીંના દીકરા દીકરીઓ હોય, પછી અહીંયા આગળ લગ્નને કરાવી આપ્યા હોય તો પછી એ થોડુંક બધી તૈયારી તો રાખવી પડશે ને.
હા. અરે સાહેબ, અમારું કહેવાનું અને અમારો એક સંકલ્પ એ પ્રકારનો છે કે જે આવી રીતે લવ મેરેજ થાય છે એ લોકો લવ મેરેજ કરવા અન્ય જગ્યાએ જતા હોય છે. અમે કાયદા અનુસારે અલગ અલગ રીતે જતા હોય તો અમારું કહેવાનું એવું છે કે કદાચ કોઈ લવ મેરેજ કરવા આવે તો એમને એમના મા બાપને સમજાવીને પણ શાંતિપૂર્વક અહીંયા બેયની સહમતિ મેરેજ કરાવી આપીએ છીએ. આપણે એવું નથી કે લવ મેરેજ એક કરવા કે કોઈ પણ વિવાદ સાથે લગ્ન કરવા, શાંતિપૂર્વક વ્યવસ્થિત રીતે અને આપણે જેને સ્વીકારી શકીએ અને જે વિવાદ થાય છે એ બધા વિવાદ ન થાય એ માટે તો સાહેબ અમારો પ્રયત્ન છે.
ઓકે, એટલે એમાંય પણ એને સમજાવીને એના મા બાપની ને એની સંમતિથી જે તમે કીધું.
હાજી સાહેબ, હા.
પછી હમણાં જ આપણે પહેલા વાત થઈ ને કે એવા કોઈ મા બાપ વગરની દીકરીઓ, એને અમે તમારું એક ટેમ્પલેટ જોયું હતું કે એના જે લગ્નની છે તમે ફ્રીમાં કરી દેવાના છો.
હાજી સાહેબ, રજિસ્ટ્રેશન માટે જે સ્ટેમ્પની જરૂર હોય છે, રજિસ્ટ્રેશન માટે કચેરીએ ધક્કા ખાવા પડે છે, કોઈ જાતનો ધક્કા વિના કે કોઈ જાતના એક રૂપિયાના ખર્ચ વિના જે દીકરીઓના મા બાપ નથી એવી દીકરીઓને રજિસ્ટ્રેશન પણ અમારા થી ટ્રસ્ટ તરફથી ફ્રીમાં કરી આપવામાં આવે છે.
કારણ કે આપણે ઘણી વખત બધું જોયું છે કે લગ્ન તો બધાય કરી લે છે, પરંતુ પછી એનું રજીસ્ટ્રેશન કે મેરેજ સર્ટિફિકેટ કે એ મોટા ભાગના કોઈની પાસે હોતું જ નથી. એટલે અહીંયા આગળ જે લગ્ન કરશે એને બધાયને મળી જાય.
ગવર્મેન્ટ સર્ટી સાથે સાહેબ, ગવર્મેન્ટ સર્ટી, અમારા ટ્રસ્ટનું મેરેજ સર્ટિફિકેટ તો અમે આપશું જ, પણ ગવર્મેન્ટ જે રજિસ્ટ્રેશન સર્ટી નગરપાલિકા પ્રોવાઈડ કરે છે એ નગરપાલિકા પાસે પ્રોવાઈડ કરાવી આપશું.